નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ ઉપયોગી બને તમામ તમામ માહિતી ઉપયોગી બનશે. ચેનલ મળી રહેશે ચેનલ પર. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરીશું આજના વિડીયોમાં આઠમા પગાર પંચ લઈને ખૂબ જ સારા સમાચાર. સરકાર ઓફિસ મેમોરેન્ડમ જારી કર્યું. હવે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર, પેન્શન અને ભથ્થામાં વધારો કરતા આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. શું છે મિત્રો લેટેસ્ટ અપડેટ, તેના વિશે વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તો વિડીયો સુધી બનાવી દો. વિડીયો ગમે વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ઘણા સમયથી કર્મચારી અને પેન્શનને આઠમા પગાર પંચ કમિટી બનાવવાની માંગ કરી રહ્યા છે, જેથી કમિટી યોગ્ય સમયે કેન્દ્ર સરકાર પોતાના રિપોર્ટ સુપ્રત કરે અને આઠમા પગાર પંચ યોગ્ય સમયે અમલી કરે. આવી સ્થિતિમાં કર્મચારીઓ સંગઠન આઈઆરટીએસએમાં દ્વારા કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ લઈને પ્રસ્તાવ મોકલ્યો આવ્યો હતો, જેના પર કેન્દ્ર સરકાર દ્વારા ઓફિસ મેમોરેન્ડમ જારી કરવામાં આવ્યો છે અને આઈઆરટીએસએના આઠમા પગાર પંચ પ્રસ્તાવ મોકલ્યો હતો અને આઈઆરટીએસએના પ્રસ્તાવમાં કહ્યું હતું કે કર્મચારીઓને પેન્શન, પગાર, પેન્શન, ભથ્થા અને અન્ય સુવિધા વધારવા માટે 10 વર્ષના નિયમિત અંતરાલ પર પગાર પંચની રચના કરવામાં આવી છે. ત્રીજી, ચોથી અને પાંચમી સીપીસીએ કેન્દ્ર સરકારના સરકારી કર્મચારી પેન્શનના પગાર, પેન્શન, ભથ્થા અને સેવાઓની શરતોની સમયાંતરે સમીક્ષા કરવા માટે કાયમી મશીનરી સ્થાપવાની ભલામણ કરી હતી. આઠમા પગાર પંચ રચના કરવા માંગ છે મિત્રો. સાતમા પગાર પંચ જાન્યુઆરી 2016થી લાવવામાં આવ્યું હતું, જેના કારણે સરકારી કર્મચારી, પેન્શન ધારકો પગાર અને પેન્શનમાં વધારો થયો હતો, જેના કારણે સરકારી જીડીપીમાં વધારો થયો હતો. હવે સમય આવી ગયો છે કે આઠમા પગાર પંચની રચના કરવામાં આવે. તો મિત્રો, આઠમા પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થવું જોઈએ. પગાર અને પેન્શન સ્તરને જાળવી રાખવા માટે આઈઆરઆઈએસએને કેન્દ્ર સરકાર પાસે આઠમા પગાર પંચ રચના કરવાની માંગ હતી. તેમણે કહ્યું કે આઠમા પગાર પંચ અમલ 1 જાન્યુઆરી 2026થી થવું જોઈએ. તેથી આ માટે એક સમિતિ રચના કરવી જોઈએ, જેથી કરીને સમિતિ યોગ્ય સમયે કેન્દ્ર સરકારની ભલામણ સુપરત કરી અને આઠમા પગાર પંચની અમલ થઈ શકે. તો મિત્રો, સમિતિએ પૂરતા સમય મળ્યો. આઈઆરટીએસએ જણાવ્યું હતું કે કર્મચારીના વિવિધ જૂથોમાં પગાર અને પેન્શનમાં અસમાનતા, વિસંગતતા છે, જેને દૂર કરવા માટે પગાર પંચ રચના કરવી જોઈએ અને ધ્યાનમાં રાખીને આઠમા કેન્દ્રીય પગાર પંચ રચના તાત્કાલિક રીતે કરવી જોઈએ, જેથી હાલની તમામ વિસંગતતાઓનું નિરાકરણ કરવામાં આવે. સમિતિની સમસ્યાઓને નિરાકરણ માટે પૂરતો સમય જાળવવો જોઈએ, મળવો જોઈએ અને ભવિષ્યના વિસંગતતાઓને ન થાય ત્યાં સુધી તેની ખાતરી કરવી જોઈએ. કેન્દ્ર સરકારે આદેશ જારી કર્યો છે. આઈઆરટીએસએ દ્વારા માંગણી બાદ કેન્દ્ર સરકારે એક ઓફિસનું મેમોરેન્ડમ બહાર પાડ્યું છે, જેમાં જણાવ્યું છે કે અને તેના પર વિચાર કરી રહ્યા છે અને અને મિત્રો, આઈઆરટીએસની માગણી અનુસાર મંજૂરી માટે ખર્ચ વિભાગ મોકલવામાં આવી રહ્યો છે. ભારત સરકાર અંડર સેક્રેટરી ગંધર્વકુમાર સંદિયાલે એક ઓફિસર મેમોરેન્ડમ બહાર પાડ્યું છે, જેમાં તેમણે યોગ્ય પગલાં લેવા માટે આઈઆરટીએસની માગણી સાથે ખર્ચ વિભાગ મોકલી છે. તો મિત્રો, આ હતી અપડેટ. આવી અપડેટ મેળવવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.